ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 12, કડી 38થી 42. ત્યારે કેટલાક શાસ્ત્રીઓ અને ફરોશીઓ બોલી ઉઠ્યા, "ગુરુજી, અમને કંઈ પરચો બતાવો." પણ ઈસુએ તેઓને જવાબ આપ્યો, "દુષ્ટ અને નિષ્ઠાહીન પેઢી જ પરચાનો આગ્રહ રાખે છે, પણ પૈગંબર યોનાના પરચા સિવાય બીજો કોઈ પરચો તેને દેખાડવામાં નહીં આવે. યોના 3 દિવસ અને 3 રાત મગરમચ્છના પેટમાં રહ્યો હતો. તે જ પ્રમાણે માનવ પુત્ર પણ 3 દિવસ અને 3 રાત પૃથ્વીના પેટાળમાં રહેશે. કયામતને દિવસે આ પેઢીની સાથે નિનવેના લોકો ઊભા થશે અને એને દોષિત ઠરાવશે, કારણ યોનાના શુભ સંદેશથી તેમણે જીવન પલટો કર્યો હતો. અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે યોના કરતાં મહાન છે. કયામતને દિવસે આ પેઢીની સાથે દક્ષિણની રાણી પણ ઊભી થશે અને એને દોષિત ઠરાવશે, કારણ ધરતીને છેડેથી તે શલોમોનની જ્ઞાનવાણી સાંભળવા આવી હતી. અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે શલોમોન કરતાં મહાન છે. આ પ્રભુની વાણી છે. આજના આ શુભ સંદેશમાં જેમ જાણ્યું તે પ્રમાણે પ્રભુએ દર્શાવેલ અનેક પરચાઓ છતાં ફરોશીઓ વધુ પરચાની માંગ કરીને ઈસુ પરની એમની અશ્રદ્ધા જ વ્યક્ત કરે છે. આજના આપણા જીવનમાં આવું જ કંઈક બની રહ્યું છે. ઈસુએ આપણી ઉપર અઢળક કૃપાઓ અને આશીર્વાદો વરસાવ્યા છે, છતાં પણ આપણે આપણી પ્રાર્થનાઓમાં માગણીઓ જ કરતા રહીએ છીએ. નાની નાની વસ્તુઓમાં આપણી શ્રદ્ધા હલી જાય છે. આપણે ઈશ્વરને પ્રશ્ન કરતા રહીએ છીએ કે મારા જીવનમાં આ બધી વસ્તુઓ કેમ નથી, મને હજુ વધારે વસ્તુઓની જરૂર છે. પણ આપણે ક્યારેય ઈશ્વર પર શ્રદ્ધા રાખતા નથી.
ઈશ્વરને જ ખબર છે કે શું સારું છે આપણા માટે ને શું ખરાબ છે, તો તે યોગ્ય સમયે આપણને મેળવી જ આપશે. તો આ શાસ્ત્રપાઠ પ્રમાણે આપણે ઈશ્વરમાં શ્રદ્ધા રાખતા થઈએ, તેની યોજનાને માન આપતા થઈએ અને તેના રસ્તા પર આગળ વધતા રહીએ, જેનાથી તેમનો મહિમા આગળ ને આગળ વધતો રહે તેવી પ્રાર્થના કરીએ. આમેન.